Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જેઠાલાલ પણ શો છોડ્યા, અસિત મોદીની સ્પષ્ટતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દિલીપ જોશીએ જેઠાલાલ અને મુનમુન દત્તા બબીતાજી શો છોડી રહ્યા હોવાની અટકળો પર નિર્માતા અસિત કુમાર મોદીએ સ્પષ્ટતા કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે તેમણે જણાવ્યું કે જેઠાલાલ અંગત કામથી રજા પર હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેનો અર્થ એ કે નથી કે તેમણે શો છોડ્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અસિત મોદીએ ઉમેર્યું કે વાર્તા હંમેશા એક પાત્રની આસપાસ ન ફેરવી શકાય અને તેઓ આવી અફવાઓને અવગણીને સ્ટોરી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.